નીરુ દાદા.
હાલો, આગા પાછા રહ્યો, ન લેવું એ ઘરે રહ્યો, બરોબર ને?
વ્યવહાર વાત.
લેવું ઘરે રોમ કહેવાય.
ટ્રાફિક નો રે ને. હા, તો અહીંયા વેચવું કોને અમારે?
હા એમ.
હાલો, 2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા એક વાર, બે વાર, 2500, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 26, 2526, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 52, 55, 60, 61, 65, 2565, 2565 રૂપિયા MMK. હાલો, 2300 રૂપિયા, 2300, 2300, એક, બે, પાંચ, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 40, 45, 46, 50, 51, 51, 2351, 52, 53, 54, 55, 56, 60, 65, 71, 72, 75, 74, 80, 85, 86, 87, 90, 91, 92, 2400, 2400, એક, બે, પાંચ, 10, 11, 12, 15, 20, 21, 21, 2421, 2421, કાલાવડિયા.
2400 કરો સાહેબ કે
2431, 31, 2431, 32, 33, 33, 33 રૂપિયા, 2433,
હા, ના ભાઈ, ઓલા પાસેથી મેં
2433 રૂપિયા, 2433, 2433 રૂપિયા MK. 2200 રૂપિયા, 2300 કોપી, 2200 રૂપિયા, 2200 રૂપિયા એક વાર, બે વાર, એક, બે, પાંચ, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 40, 45, 50, 50, 2250, 2250 રૂપિયા, 2250 MMK. આવે તું ઈકો ધ્યાન રાખ. 2450 રૂપિયા, 2450 રૂપિયા એક વાર, બે વાર, 2450 રૂપિયા, 2450, 2450 રૂપિયા લખભાઈ MMK.
2400 પૂરા રાખો સાહેબ.
2300 રૂપિયા, 2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા એક વાર, બે વાર, 2300 રૂપિયા, 2300, 2300, 2300, 2300, 2300 રૂપિયા MK. હું MK બોલું તો MMK જ લખજે. 2100 ની 2200 રૂપિયા કોપી, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 51, 55, 60, 65, 75, 80, 85, 85, 85, 86, 86, 86, 88, 89, 90, 91, 91, 2291, 2201, 92, 93, 94, 95, 95, 95, 2295, 2295, 96, 97, 98, 99, 2300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 26, 2326 રૂપિયા MK.
2200 કરો
2400, 2400 રૂપિયા, 2400. બોલ ગોપી. 2400 રૂપિયા, 2400 રૂપિયા એક વાર, બે વાર, 2400 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 31, 2431, 32, 35, 36, 40, 40, 2440, 2440.
મેં એ તો ભાઈ
હાલો ભાઈ, જોઈ લેજો.
કોમેડી હારી હોય.
તમારા હાથમાં થઈ ગયો ને.
એ મને કીધું લેવું મારે પેટ હલકા બસ છે ને તો આ બે ત્રણ લઈ લો હારા.
હાલો, આના 25 50.
લોકોને પૂછી લે ભાઈ, 25 50 વાળા તને ભાવી ગયો.
2400.
2300 કર બાકા, 2300, 2300 કર બાકા.
24, 2400, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 65, 80, 95, 2500, 2500, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 55 રૂપિયા, 2555, 56 રૂપિયા, 56 રૂપિયા તમારા નથી.
આપી દે ને, આપી દે. એટલે ગાલી દીધા, ગાલી દીધા, ગાલી દીધા, ગાલી દીધા, ગાલી દીધા.
2556 રૂપિયા, 2556, 2556 રૂપિયા.
ગોપીભાઈ ક્યાં ગયો એ કે?
હાલો, પાતુભાઈ નું છે. 2100 કરો, 2100.
આ લઈ લો નાનું એવું.
કોનું છે?
પાતુભાઈ નું છે.
પાતુભાઈ નું હોય તો 21.5 કયો.
2150 રૂપિયા.
એટલે હાડી એકવી કે 22 25?
55, 60, 5, 70, 2225 રૂપિયા.
વિજય નાખો.
2225, 2225, 30, 35, 40, 45, 50, 60, 5, 70, 2300, 2300, 5, 10, 15, 15 રૂપિયા.
બબડાવો. કાપ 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 કાપ.
2315 રૂપિયા. 2315, 2315 રૂપિયા.
હોળ ટાઈપનું છે.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 5, 5 રૂપિયા.
50 રૂપિયા કયો ના.
2305 રૂપિયા. કેટલા?
પાંચ જરા પચાસ.
2305 રૂપિયા. 2305 રૂપિયા. 2305 રૂપિયા. લખો.
થોડો હા, તો ઠીક છે, એક કટ્ટું હતું તો કોઈ બોલે નહીં.
હા, 2580 રૂપિયા પાકા.
એટલા બધા અહીંયા.
હા, 80 રૂપિયા, 81 રૂપિયા, 82, 85, 86, 86 રૂપિયા.
હા ભાઈ.
2586, 86 રૂપિયા. બોલો પ્રવીણ કાકા. 2586, 2586 રૂપિયા.
ભાણા માલ હારો.
હલો, બોલો.
2500.
2400, 2400 રૂપિયા.
2500 કરી નાખો.
રવિ એમાં હો.
2500 રૂપિયા. 2500, 2500, 2500, 2500 રૂપિયા લખો.
2500 ડાયરેક્ટ કરી દીધા. ખોટા આપણે એકડા બોલવાનું.
એક જ 2500, 5, 10, 15, 20, 25, 50, 50 રૂપિયા.
આના મારા કરો.
50, 55, 60, 5, 70, 80, 2580 રૂપિયા.
ટીકુભાઈ ના ખોળા પાછો બેસી ગયો.
81 રૂપિયા. 2581, 81, 82, 85, 86, 90, 91, 92, 85, 96, 96 રૂપિયા.
બેસી ગયો.
2596 રૂપિયા.
દિનેશભાઈ મૂકો 2400.
એમ ના સારું છે ભાઈ, ગળું હજી કના થોડુંક વધારે.
એ ભાઈ 2500 મારા દિનેશભાઈ નાની 50.
50 રૂપિયા. 2550, 2550 રૂપિયા.
તું લાવી તો બધો રૂપિયો નાખો ને.
51, 52, 55, 60, 61, 62, 63, 64, 5, 5 રૂપિયા.
ઓલા ભાઈ હાલે,
2505 રૂપિયા.
60 મારા,
5 રૂપિયા.
ઓલા ભાઈ હાલે,
60, 67, 70, 71, 72, 72 રૂપિયા.
72 મારા.
2572, 72 રૂપિયા.
ઓલા ભાઈ હાલે એમ કહો.
73, 74, 75, 80, 81, 82, 82 રૂપિયા. 2582 રૂપિયા. આર જેમ લખાય હો. 2582 રૂપિયા.
તાસી તાસી તાસી.
83 રૂપિયા. 84, 85, 86, 90, 91, 92, 95, 2600, 1, 2, 4, 5, 11, 11 રૂપિયા.
ચાર જેમ લખો.
2611 રૂપિયા. 2611 રૂપિયા લખો.
2600 ની હેઠે
કેમાં લખે?
એટલે હારા છે.
કોનું છે?
હાલો સાહેબ, બીટમાં કોલો કઈ ખબર પડે.
2300 કરું, 2300, 2200 રૂપિયા.
2300 નથી કરતા જો. 2200 નથી કરતા.
થઈ ગયા ભાઈ.
2310 મૂકો, 2200 નો.
2310.
હા, એમ જ હોય ભાઈ, હવે સીઝન આવ્યો.
એટલે પણ તારું કામ નથી.
હાલો સુધીરભાઈ, 23 છે, હાલો.
2310 રૂપિયા એક વાર, 2310 રૂપિયા બે વાર, 2310, 2310 રૂપિયા ને
11 કરે આપી
11 કરો મારા.
11
આપી દીધા, હાલ હાલ આપી દીધા.
હા, નીકળે.
19,
19,
નીકળ.
29.
29,
ગ્રુપ ના છે
હાલે
ભાઈ, અમારા ગ્રુપ ના છે.
23 29,
હા, એને ગ્રુપ ના છે, એનો ભાઈ ના જો ખેડૂત હાજર છે.
23 29, 29 રૂપિયા એક વાર, 30,
ગંગુલ એમ વાંધો નથી એમ તારે.
35 એક વાર,
35, 36,
36 કરો.
40
માલ હારો છે,
40, 41,
એક વાર, એક વાર 45,
માલ હારો છે.
45, 51, 55,
અરે 55,
કેટલા ને
23 55,
2355 છે હજી, 24 જ છે હજી પેલા.
23 55, 56,
એમાં ભૂલ નથી તારે કાંઈ.
8 છેલ્લે છે.
60, 61, 65,
આ 65,
એક વાર ના.
60, 70, 2370, 70 રૂપિયા લખાવવા.
આ 70.